નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ સરસ મજાની વાત કરવાના છીએ. સોસાયટીમાં ઘર બેઠા નાના નાના બાળકોને ભણાવતી એક ટીચરની ઘરે લોટ અને શાકભાજી ખલાસ થઈ ગયા. હંમેશા સાદગીથી રહેનારી ટીચરને બહાર મળતા મફત રેશનની લાઇનમાં ઊભા રહેવામાં સ્વાભાવિક રીતે ખૂબ જ સંકોચ થયો. ફ્રીમાં રેશન આપવાવાળા યુવાનોને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે આ લોકોએ ફરજિયાત જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં લોટ અને શાકભાજી આપવાનું તત્કાળ પૂરતું બંધ કર્યું. આ તો બધા ભણેલા ગણેલા યુવાનો હતા. અંદરો અંદર વિચાર વિમર્શ કરીને નક્કી કર્યું કે આવા તો કેટલાય મધ્યમ વર્ગના પરિવારોને જરૂરિયાત હોવા છતાં પોતાના આત્મસન્માનને કારણે ફ્રીમાં મળતા રેશનની લાઇનમાં નથી ઊભા રહી શકતા. આ યુવાનો પોતાના વિચાર વડીલોની સમક્ષ કર્યા. તેઓની સલાહ બાદ બીજે જ દિવસે ફ્રી રેશનનું બોર્ડ હટાવીને બીજું બોર્ડ લખાવ્યું, જેમાં લખ્યું હતું, કોઈ પણ શાકભાજી રૂપિયા 15ના કિલો મળશે અને સાથે એટલો જ લોટ અને દાળ ફ્રી આપવામાં આવશે. આ બોર્ડ જોઈને ભિખારીની ભીડ દૂર થઈ ગઈ અને મધ્યમ વર્ગના મજૂર લોકો હાથમાં 20-30 રૂપિયા લઈને ખરીદી કરવા લાઇનમાં ઊભા રહેવા લાગ્યા, એ ખાતરી સાથે કે હવે તેમના આત્મસન્માનને ઠેસ નહીં પહોંચે. આ જ લાઇનમાં બાળકોને ભણાવનારી ટીચર મોઢા પર પડદો રાખીને હાથમાં મામૂલી રકમ લઈને ઊભી રહી ગઈ. આંખો ભીની હતી, પણ મનમાં સંકોચ હવે ન હોય. પોતાનો વારો આવ્યો. જરૂરી સામાન લઈ પૈસા ચૂકવીને ઘરે આવી. સામાન ખોલીને જોયું તો કેટલાક પૈસા ચૂકવીને રેશન લીધેલું એટલા જ પૈસા રેશનની સાથે પડેલા હતા. એણે ચૂકવેલ પૈસા પેલા યુવાનોએ સામાનની બેગમાં પાછા મૂકી દીધા હતા. આ યુવાનો જેટલા લોકો પૈસા ચૂકવીને સામાન લઈ જતા હતા તે બધાને તેમના ચૂકવેલા પૈસા તેમની બેગમાં પાછા મૂકી દીધા હતા. એ સત્ય છે કે આવડત અને રીત ખોટા દેખાવ કરતાં વધુ મજબૂત છે. મદદ જરૂર કરો, પણ કોઈના આત્મસન્માનને ઠેસ પહોંચે એવી રીતે ના કરો.
જરૂરિયાતમંદનો ખ્યાલ રાખતા રાખતા ઇજ્જતદાર મજબૂરોનો પણ આદર કરો અને વિશ્વાસ રાખો કે ઈશ્વર તમારા પર સ્નેહભરી નજર રાખશે. દોસ્તો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો, જેથી કરીને ખૂબ જ આટલા સરસ વિડીયો તમને મળતા રહે અને એના વિશે તમે ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, ખૂબ ખૂબ આભાર.